Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, સિલિકોનના સંયોજનો, સિલિકેટની આપણે ડીપમાં ચર્ચા કરી. હવે આપણે એ સમૂહના એટલે સમૂહ 14ના કેટલાક બીજા સંયોજનની વાત કરી જે સિલિકેટમાંથી બને છે તો સિલિકેટ જેવા છે. એમાં મારે વાત કરવી છે કાચની, ગ્લાસની. હા મિત્રો, કાચ, ગ્લાસ કે જેમના ચશ્મામાં બી છે અને તમારા ઘરની બારીઓમાં પણ છે. કાચ શું છે? કાચ એ સોડિયમ કાર્બોનેટ એટલે Na2CO3, calcium carbonate એટલે CaCO3 અને રેતીનું અસ્ફટિકમય પારદર્શક કે પારભાષક મિશ્રણ છે. બરાબર? આ ત્રણનું સોડિયમ કાર્બોનેટ, કેલ્શિયમ કાર્બોનેટ અને રેતીનું અસ્ફટિકમય, સ્ફટિકમય નહીં, અસ્ફટિકમય કેવું છે મિત્રો? પારદર્શક અથવા તો પારભાષક મિશ્રણ છે. ઓકે, એટલે કાચ પહેલી વસ્તુ મિશ્રણ છે, કાચ બીજી વસ્તુ અસ્ફટિકમય છે. કાચ એ પારદર્શક એટલે આરપાર જોઈ શકાય તેવું અને પારભાષક, પારભાષક એટલે મિત્રો પાછળ કોણ છે આઈડિયા નો આવે પણ એનો પરછાયો જેવું આપણને દેખાય, તો પારભાષક કાચ મિત્રો એ જે છે આભાસી ઘન છે. આભાસી ઘન છે એટલે એકચ્યુઅલમાં એ ઘન નથી, તો ઘન જેવો વર્તે છે. બરાબર? આભાસી ઘન છે એટલે એકચ્યુઅલી તમે કાચને જો સમજો બરાબર, તો કાચ એ લિક્વિડ છે, કાચ એ પ્રવાહી જે છે, જે સામાન્ય તાપમાને એટલે રૂમ ટેમ્પરેચરે ઘન જેવું વર્તન કરે છે, ઘન જેવો વર્તાવ કરે છે. એટલે મારે કાચને શું કહેવાનું છે? આભાસી ઘન છે, ઘન જેવું વર્તન કરે છે એટલે. અને કાચ આભાસી ઘન છે અને કાચ મિત્રો અસ્ફટિકમય પદાર્થ છે ને, એટલે એને નિશ્ચિત ગલનબિંદુ હોતું નથી, એને પરફેક્ટ ગલનબિંદુ ન હોય. સ્ફટિકમય પદાર્થની એક ખાસિયત છે, કોઈ નિયત ચોક્કસ તાપમાને એ પીગળી જાય. બરાબર? આ કાચ જે છે એ તાપમાનના ગાળામાં પીગળે, એટલે સમજી લો કે કઈ 200-300 તાપમાન કરીએ અથવા વધારે ઊંચું તાપમાન કરીએ તો કાચ ધીમે ધીમે પેલા નબળો પડે, ઢીલો પડે અને પછી મિત્રો પીગળે, બહુ ઊંચા તાપમાને પીગળે. એટલે કાચને નિશ્ચિત ગલનબિંદુ હોતું નથી અને આ ગલન નથી પામતો, ઢીલો પડે, નબળો પડે, બરાબર છે, પોચો પડે. એટલે એનાથી હું અલગ અલગ પ્રકારના કાચને મિત્રો શેપ આપી શકું, જેના કારણે આપણને કાચના ઘણા બધા આર્ટિકલ્સ આપણને જોવા મળે. કાચમાંથી આપણે ઘણી બધી અલગ અલગ આકારની વસ્તુઓને ઢાળી શકીએ છીએ. કાચ એટલે મિત્રો અલગ અલગ આકારમાં આપણે એને ઢાળી શકાય છે. હવે કાચમાં રંગીન કાચ કેવી રીતે બને એની મારે તમને વાત કરવી છે. રંગીન કાચ મેળવવા માટે જે આપણે કાચને પીગાળીએ તો એ પીગળિત કાચમાં કેટલાક પદાર્થો ઉમેરાય છે. બરાબર? જોઈએ આપણે કયા કયા પદાર્થો ઉમેરાય છે. તો અલગ અલગ પદાર્થોને કારણે રંગ અને એ રંગના ઉમેરવાથી કયા કયા, બરાબર છે, આપણને પદાર્થો ઉમેરવા જોઈએ. એટલે કયા રંગ માટે કયો પદાર્થ, જેમ કે જો આપણે લીલો રંગનો કાચ જોતો હોય, લીલા રંગનો, તો ફેરસ આયન Fe+2, બરાબર? ફેરસ આયર્ન વાળું કોઈ બી સંયોજન નાખો તો એના કારણે કાચનો કલર કેવો આવશે મિત્રો? લીલો આવશે. ત્યાર પછી પીળા રંગ માટે ફેરિક આયર્ન, Fe+2 હતું મિત્રો, Fe+3, જેનાથી મને પીળા રંગનો કાચ મળશે. ત્યાર પછી વાદળી રંગ માટે જરાક યાદ રાખતા જજો, કોબાલ્ટ ઓક્સાઇડ COO, બરાબર છે, આ કોબાલ્ટ ઓક્સાઇડ. ધેન આફ્ટર લાલ રંગ માટે હું ક્યુપ્રસ ઓક્સાઇડ COO અથવા સિલિનિયમ ઓક્સાઇડ SeO2, આ બેનો ઉપયોગ કરી શકું. ધેન આફ્ટર પર્પલ, જેને આપણે આછો જાંબલી કહી શકીએ મિત્રો, એની માટે મેંગેનીઝ ડાયોક્સાઇડ MnO2. MnO2 એ ઘન સ્વરૂપનો પાવડર જેવો કાળા રંગનો પદાર્થ છે, એ પણ ઉમેરીને આપણે શું કરી શકીએ? પર્પલ લાવી શકીએ. રૂબી કલર માટે ગોલ્ડનો ક્લોરાઇડ, ગોલ્ડ સોનું, એનો ક્લોરાઇડ AuCl3 નો ઉપયોગ થાય. અને મિત્રો અંબર, અંબર એટલે મિત્રો આ રીતનો એક કલર અને આ બદામી જેવો આપણને જે કલર દેખાય છે એની માટે કાર્બનિક દ્રવ્યો અને કાર્બન ઉમેરવામાં આવે. અને લાસ્ટમાં છેલ્લો કાચનો રંગ કાળો, કાળા માટે નિકલ, કોબાલ્ટ કે મેંગેનીઝના ઓક્સાઇડ ઉમેરીએ. એટલે હું અલગ અલગ પદાર્થોને ઉમેરું તો એના પ્રમાણે આપણને અલગ અલગ પ્રકારના રંગીન કાચ મળે. બહુ બધા પ્રકારના રંગ અથવા કલર આપણે કાચમાં જોયા છે, જેમ કે અહીંયા બી ડિસ્પ્લે કર્યા છે, બતાવ્યા છે. આયર્ન છે તો Fe+2, જે હમણાં વાત કરી. કોપરમાં મિત્રો Cu+2, ક્રોમિયમનો Ca+3, બરાબર છે? તો Cr+3 ને કારણે લીલો રંગ આવે. તો આવા અલગ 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 પ્રકારના કાચ જોવાની મજા આવે તેવા અલગ અલગ પ્રકારના રંગ જે આપણને અલગ અલગ ધાતુ આયન ઉમેરવાને કારણે મળે અથવા બીજા કોઈ પદાર્થો ઉમેરવાને કારણે મળે. ઓકે મિત્રો, હવે કાચનું સામાન્ય સૂત્ર આપણે જોઈએ તો કાચ બને કેવી રીતે અને કાચનું સામાન્ય સૂત્ર આપણે જરાક એના પરથી કાઢીએ તો કાચ બનાવવા માટે આપણે વાત કરી હતી કે સોડિયમ કાર્બોનેટ, બરાબર, અને રેતી SiO2, એને આપણે નિયર અબાઉટ 1400 કેલ્વિન તાપમાને તપાવીએ એટલે Na2SiO3 વત્તા CO2, આ થઈ ગયો તમારો સોડિયમ સિલિકેટ. એ જ પ્રમાણે મિત્રો કેલ્શિયમ કાર્બોનેટ અને કેલ્શિયમ કાર્બોનેટને પણ રેતી સાથે આટલા તાપમાને બધું ભેગું કરીને તપાવવાનું છે, અલગ અલગ નથી, સૂત્ર અલગ અલગ બતાવ્યા છે. તો આપણને મળશે કેલ્શિયમ સિલિકેટ અને કાર્બન ડાયોક્સાઇડ. એટલે Na2SiO3 CaCa, બરાબર, CaSiO3 4 time SiO2, અને આ બધું મિક્સ કરું એટલે મને આવું કંઈક મળે, સોડિયમ સિલિકેટ કેલ્શિયમ Ca આવશે મિત્રો, Ca silicate ને 4 ટાઈમ SiO2, બરાબર, જેને હું આમ પણ રિપ્રેઝન્ટ કરી શકું. તો આ તમારા કાચનું સામાન્ય સૂત્ર, બરાબર. કાચ માટે આગળ કીધું તે પ્રમાણે સોડિયમ કાર્બોનેટ, કેલ્શિયમ કાર્બોનેટ અને SiO2, તમે જેને રેતી પણ કહી શકો, એ બધાને બહુ ઊંચા તાપમાને પીગાળે એટલે આપણને પારદર્શક કે પારભાષક એવો આપણને આ પદાર્થ મળે, જેનું સામાન્ય સૂત્ર નોંધી રાખજો. ઓકે મિત્રો, હવે કાચ જે છે હાઇડ્રોજન ફ્લોરાઇડ, એ HF hydrogen fluoride અથવા હાઇડ્રોફ્લોરિક એસિડ પણ કહી શકો, એના વડે શું કરે છે? અસર પામે છે, બરાબર. એમ ના સામાન્ય રીતે કોઈ કેમિકલની જનરલી પર બહુ અસર થતી નથી, પણ એ HF વડે અસર પામે છે, જેનો ઉપયોગ આપણે કાચના નિરેખણમાં, કાચનું નિરેખણ એટલે કાચ ઉપર કોતરણી જેવું કરવામાં આવે, બરાબર છે. આપણો કોઈ કબાટ હોય ને કબાટ ઉપર સાઈડ ઉપર તમે ડિઝાઇન જોઈ હશે, એ કાચનું નિરેખણ કહેવાય, કાચનું એચિંગ કહેવાય. અને કાચના એચિંગની અંદર આપણે HF નો જે આ ગુણધર્મ છે, હાઇડ્રોજન ફ્લોરાઇડનો, એ કાચ સાથે પ્રક્રિયા કરવાનો ગુણધર્મ છે, એનો ઉપયોગ કરીને આપણે કાચનું નિરેખણ કરી શકીએ. સમીકરણ જોઈએ મિત્રો, Na2SiO3 જે આપણો સોડિયમ સિલિકેટ હતો, આ કેલ્શિયમ સિલિકેટ હતો, એ આ HF સાથે પ્રક્રિયા કરે અને SF સાથે પ્રક્રિયા કરે તો બાકીનું તો ઠીક છે, પણ આ એક નવું આપણને મળ્યું H2SiF6. અહીંયા પણ એ છે મિત્રો H2SiF6, જેનું નામ મેં આપ્યું છે હેક્ઝાફ્લોરોસિલિસિક એસિડ, બરાબર. એ દેખાશે કેમ? તો અહીંયા આ સિલિકોન સાથે 6 ફ્લોરિન મારે જોડવાના છે. કેટલા? 6 ફ્લોરિન. 1, 2, 3, 4, 5 અને 6. વીજભાર કેટલો થશે? તો વીજભાર તમને સમજાવી દઉં. સિલિકોનનો વીજભાર તમે કેટલો ગણશો મિત્રો? એનો વીજભાર તમારે +4 ગણવાનો થશે અને ફ્લોરિન 6 ફ્લોરિનનો -6, એટલે ઓલ ઓવર વીજભાર તમને ખબર પડશે -2 આવશે. અહીંયા -2 વીજભાર આવશે અને -2 બેલેન્સ થશે 2 ટાઈમ H+ વડે, તો એ તમારો થઈ ગયો હેક્ઝાફ્લોરોસિલિસિક એસિડ. એટલે પરીક્ષામાં પૂછાય કે કાચ સાથે HF ની પ્રક્રિયાથી શું બને, તો આપણે યાદ રાખશું હેક્ઝાફ્લોરોસિલિસિક એસિડ આપણને મળે. ઓકે મિત્રો, હવે આપણે જુદા જુદા પ્રકારના કાચ, એ કાચના કેટલાક ઉપયોગ અને કેટલીક લાક્ષણિકતાઓ પર જરાક નજર મારી જઈએ, એ પણ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. જુદા જુદા પ્રકારના કાચ, તેની ઉપયોગિતા અને એક એક બબ્બે લાક્ષણિકતા પણ મારે તમને અહીંયા કહેવી છે. જેમ કે પહેલો કાચ મેં લીધેલો છે નરમ કાચ, જેને આપણે કહીશું સોડા કાચ, અંગ્રેજીમાં કહીએ તો સોફ્ટ ગ્લાસ, નરમ કાચ, જે એસિડથી અને પાણી વડે કોઈ અસર પામતો નથી. એટલે એનો ઉપયોગ ક્યાં થશે? કાચની ટ્યુબ, બારીઓ, બોટલો બનાવવા માટે, કાચની બોટલો એ બધું બનાવવા માટે સરસ, બરાબર, આ નરમ કાચ, સોડા કાચનો ઉપયોગ થાય છે. સેકન્ડ લઈએ છીએ મિત્રો સખત કાચ, જેને આપણે કહીશું પોટાશ કાચ. અને પોટાશ કાચ પણ આની જેમ જ એસિડ અને રસાયણો વડે, પાણી ઉપરાંત રસાયણો વડે પણ અસર પામતો નથી. એટલે નરમ કાચ કરતા જે પોટાશ કાચ થયો એ મિત્રો વધારે ઇનર્ટ થયો, વધારે કોઈ કેમિકલ સાથે પ્રક્રિયા નથી બતાવતો, એટલે એનો ઉપયોગ સખત કાચની વસ્તુઓ બનાવવા, બરાબર, સખત કાચની વસ્તુઓ બનાવવા. ત્યાર પછી મિત્રો ત્રીજો લઈએ ફિલન્ટ ગ્લાસ. આ ફિલન્ટ કાચ જે છે એનો ઊંચો વક્રી ભવનાંક ધરાવે અને ઊંચો વક્રી ભવનાંક ધરાવે એટલે એનો સ્પેશિયલ ઉપયોગ છે મિત્રો એ પ્રકાશીય સાધનો, જે પ્રકાશ સાથે, ઓપ્ટિક્સ સાથે સંકળાયેલા છે તેવા સાધનોની બનાવટમાં, લેન્સની બનાવટમાં, પ્રિઝમની બનાવટમાં, આપણે પ્રિઝમ બધાએ લેબમાં જોયો હશે, તેવા લેન્સ અને પ્રિઝમની બનાવટમાં એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી જેના કાચ, જેના, બરાબર, આ જેના કાચ મિત્રો વિશિષ્ટ છે, જે ગરમી, આઘાત અને સામાન્ય પ્રક્રિયકો વડે અસર પામતો નથી. ફરી પાછું ગરમીથી, આઘાતથી, આઘાત એટલે તમે જોરથી મૂકી દીધું હોય તો સામાન્ય કાચમાં ક્રેક પડી જશે, આમાં મિત્રો નહીં પડે, બરાબર છે. એટલે આનો ખાસ ઉપયોગ બી છે કે સારી ગુણવત્તાવાળા કાચનો વાસણો, બરાબર, સારી ગુણવત્તાવાળા કાચના આર્ટિકલ્સ બનાવવા, વાસણો બનાવવા કે જે કોઈ વખતે ગરમ પણ કરવા પડે કે લેતા મૂકતા બી થોડાક મિત્રો પછડાય તો ફૂટે નહીં તેવા, બરાબર છે, સારી ગુણવત્તાવાળા કાચના વાસણોની બનાવટમાં. ત્યાર પછી મિત્રો મારે વાત કરવી છે પાયરેક્સ કાચ. મિત્રો પાયરેક્સ કાચ જે છે એ તાપમાનના એકાએક ફેરફાર વડે અસર પામતા નથી. એટલે તાપમાન એકાએક વધી જાય કે તાપમાન ઘટી જાય તો એ સમય છે મિત્રો એને કઈ અસર થતી નથી. બીજા નોર્મલ ગ્લાસ હોય એને કદાચ ગરમ કરીએ કે બહુ ઠંડુ કરીએ તો ક્રેક પડી જશે, આમાં નથી થતું. એટલે આનો ઉપયોગ મિત્રો ખાસ આપણે લેબમાં પ્રયોગશાળાના સાધનો, આપણી ટેસ્ટ ટ્યુબ જે છે અથવા કોનિકલ ફ્લાસ્ક કે બીકર જે આપણે બરાબર છે, લેબમાં ગરમ કરીએ છીએ કે કોઈ વખતે ઠંડુ પણ કરવું પડે તો એ ગરમ અને ઠંડા સામે એકાએક ફેરફાર સામે એને મિત્રો અસર પામતો નથી. અને એ જ રીતે જ્યાં ગરમીથી ખાવાનું રંધાય તેવા ઓવનમાં વપરાતા સાધનો, ઓવનમાં મિત્રો આપણે કાચની વસ્તુમાં, કાચના વાસણોમાં ખાવાનું બનાવીએ છીએ તો એમાં પણ આપણે કયો કાચ વાપરીશું? પાયરેક્સ. કયો? પાયરેક્સ કાચ. ચલો આગળ વધીએ. ત્યાર પછી કયો કાચ લીધેલો છે મેં? પછી છે ક્રુક કાચ. ક્રુક એ યુવી પસાર થવા દેતો નથી. યુવી અલ્ટ્રાવાયોલેટ જે હાનિકારક કિરણો છે મિત્રો એને અટકાવે છે. એટલે અહીંયા લખેલું છે લેન્સની બનાવટમાં, શેની? લેન્સ બનાવવા માટે કે જે આવા ચશ્મા કે ખાસ પ્રકારના ગોગલ્સ આવે કે જે તમારી આંખોને યુવી લાઇટ સામે પ્રોટેક્શન આપે મિત્રો, તો એવા ખાસ પ્રકારના કાચ જે યુવી પ્રકાશને, યુવી કિરણોને અટકાવે એ ક્રુક કાચ. ત્યાર પછી છે ક્વાર્ટ્ઝ કાચ, જે શુદ્ધ સિલિકા એટલે માત્ર SiO2 ધરાવે, સિલિકા એટલે મિત્રો SiO2 ધરાવે. અને એ પ્રકાશીય સાધનો, પ્રકાશીય સાધનો એટલે કાચની મિત્રો જે પ્રકાશ સાથે સંકળાયેલી હોય તે વસ્તુ, પેલી પ્રિઝમને જે મને વાત કરેલી તે, બરાબર છે, લેન્સ છે, પ્રિઝમ છે, આપણા કેમેરાના લેન્સ હોય છે, આ કાચના મિત્રો આપણે ચશ્મા ભરે એના લેન્સ હોય છે, એવું બનાવવા માટે આ ક્વાર્ટ્ઝ વપરાય છે. ઓકે, તો મિત્રો આપણે આ વાત કરી અલગ અલગ પ્રકારના કાચ અને એમના લાક્ષણિકતા અને ઉપયોગની. ઓકે, હવે મિત્રો આપણે આગળ વધવું છે, નવો ટોપિક લઈએ છીએ ટીન. ઓકે, જે સમૂહ 14 નું તત્વ છે ટીન, એસએન. ઓકે, તો ટીન જે છે, એસએન જે છે એ દેખાડ્યું છે તે પ્રમાણે મિત્રો એ રૂપેરી શ્વેત, કેવું? રૂપેરી શ્વેત ધાતુ છે. આપણે કે રૂપેરી શ્વેત, રૂપા એટલે ચાંદી થશે, શ્વેત એટલે સફેદ થશે, તો ચાંદી જેવી સફેદ છે. આ મિત્રો એટલી સોફ્ટ આવે કે તમે નરમ છે તો તમે એને ચપ્પા વડે શું કરી શકો? એને ચપ્પા વડે તમે ઇઝીલી કટ કરી શકો, કાપી શકો, એવી આ ધાતુ છે ટીન એસએન. બરાબર, એની આપણે પ્રક્રિયા જોઈએ. એ પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરે અને SnO2 અને હાઇડ્રોજન મુક્ત કરે. ઓકે, તો આ પાણીની વરાળ સાથે, ઠંડા પાણી સાથે નહીં, એટલે સક્રિયતા મિત્રો થોડીક ઓછી થઈ સમૂહ 1 અને 2 કરતા, અને પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરી અહીંયા ગેસિયસ ફોર્મમાં લખી શકીએ અને આપણને SnO2 ટીનનો ઓક્સાઇડ મળ્યો અને હાઇડ્રોજન વાયુ છૂટો કરે. ઓકે, એવી રીતે મેં અહીંયા મિત્રો પ્રક્રિયા લીધી છે એની નાઇટ્રિક એસિડ સાથે. તો ટીન જે છે મંદ HNO3 માં દ્રાવ્ય બને અને દ્રાવ્ય બને એટલે ટીનનો નાઇટ્રેટ SnNO3 twice આપે, એટલે 4 ટાઈમ SN વત્તા 10 ટાઈમ HNO3, એટલે આપણને ટીનનો નાઇટ્રેટ બને અને એ ટીનમાં મિત્રો ઓગળશે. એ જ રીતે જેમાં એસિડમાં એટલે નાઇટ્રિક એસિડમાં ઓગળી તે જ પ્રમાણે ઠંડા આલ્કલી સાથે ધીમે ધીમે અને ગરમ આલ્કલી સાથે ઝડપી પ્રક્રિયા કરે. આલ્કલીનો મિત્રો અહીંયા હાઇડ્રોક્સિલ ગ્રુપ લીધેલો છે, એટલે તમારે જે લેવું હોય તો તમે KOH પણ અહીંયા મૂકી શકો અથવા તો NaOH પણ અહીંયા મૂકી શકો. તો એની સાથે પ્રક્રિયા કરે અને આવી રીતના SnOH 6 time -2 આવું બનાવે. એટલે અહીંયા ઠંડો આલ્કલી લો, બરાબર છે, ઠંડુ અને મંદ લો તો સીધી વાત છે ધીમે ધીમે એને ગરમ અને સાંદ્ર લો તો એને ઝડપી પ્રક્રિયા કરીને આવો ટીનનો હેક્ઝા હાઇડ્રોક્સિલ બનાવે અને એમાં પણ ઓગળે દ્રાવ્ય થાય. તો મારે અહીંયા મુદ્દા પર ખાસ તમને કહેવું કે આપણું જે ટીન છે એસિડ સાથે બી પ્રક્રિયા કરે છે, એસિડ સાથે ઉપરાંત બેઝ સાથે બી પ્રક્રિયા કરે. જે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે એને કયો કહીએ છીએ આપણે? ઉભય ગુણધર્મી. તો ટીન મિત્રો ઉભય ગુણધર્મી થયો. ઓકે, એની કેટલીક ઉપયોગિતા જોઈએ, સિમ્પલ સાદી ઉપયોગિતા. ઉપયોગિતામાં કોટિંગમાં એનો ઉપયોગ, લોખંડ કે સ્ટીલના પતરા એની ઉપર કોટ એટલે એની ઉપર લેયર ચડાવવા માટે કોટિંગમાં ઉપયોગ થાય છે. બીજો મિત્રો ઉપયોગ કરીએ મિશ્ર ધાતુ, અલગ અલગ પ્રકારની ટીનની મિશ્ર ધાતુ. મિત્રો કાસું છે એમાં ટીન લગભગ 12% જેવું હોય છે, એટલે બાકીનું 88% જેવું મિત્રો કોપર હોય, બરાબર છે. અને સોલ્ડર, સોલ્ડર એટલે મિત્રો આપણે આવી જોઈ છે, આવી ધાતુ આપણે જે પેલું ટીવી કે એવું કંઈક રિપેર કરીએ તો એનું મધરબોર્ડ જે હોય તો એમાં તમે જોયું તો ગરમ સળિયા વડે કંઈક આમ નાનામથું આ વાયર જેવું એ લઈને પીગાળતો, તો એ આ સોલ્ડર ધાતુ છે જેની અંદર ટીન મિત્રો વિશેષ પ્રમાણમાં નિયર અબાઉટ 63% ને બાકીનો 37% લેડ હોય. અને આ જે છે એ બહુ ઇઝીલી 183 સેલ્સિયસ કેલ્વિનની મિત્રો 183 સેલ્સિયસ તાપમાને આ સોલ્ડર પીગળે. એટલે આપણે કોઈ ઇલેક્ટ્રિકની દુકાનમાં જઈએ ને તો પેલું એમ ગરમ વાયર જેવું હોય, ગરમ તાર જેવું હોય, એના ઉપર તાર મૂકીને, એટલે આ જે તાર છે એ સોલ્ડરનો ધાતુનો મિશ્ર ધાતુ છે ટીન અને લેડની, અને એને કરીને જોઈન્ટ કરે તારને મિત્રો, બરાબર છે. તો આપણે ટીનની થોડી ગમતી વાત કરી, થોડીક પ્રક્રિયાઓ જોઈ, થોડીક ઉપયોગિતા જોઈ. ટીન પછી મિત્રો મારે થોડીક વાત કરવી છે લેડની. ઓકે, તો લેડ ધાતુ, તો લેડ ધાતુ વાદળી રાખોડી રંગની, શેડ પડે વાદળી રાખોડી રંગ એટલે ગ્રે ટાઈપનો કલર છે, થોડોક એમાં બ્લુઇશ કલર તમને દેખાશે, બરાબર. નરમ છે, ચપ્પા વડે કાપી શકાય, જે ટીનમાં ગુણધર્મ છે તેવો જ ગુણધર્મ છે. ખૂબ ઝેરી છે અને એની ઝેરતાને પ્લમ્બો સોલ્વન્સી, પ્લમ્બો સોલ્વન્સી મિત્રો શબ્દ સમજવા જેવો છે કે કોઈ સોલ્વન્ટની, કોઈ દ્રાવકની લેડ ઓગાળી શકવાની ક્ષમતા. મિત્રો આવું જનરલી ક્યાં બને ખબર? આ પ્લમ્બો સોલ્વન્સી અને ઝેરીવાળી અસરની મારે તમને વાત ખાસ કરવી છે કે આપણા ઘરે જે પાણી આવે છે, મ્યુનિસિપાલિટીનું આવે, નગરપાલિકાનું આવે, મહાનગરપાલિકાનું, તો એ પાણી જે પાઇપોમાંથી પસાર થઈને આવે, પાણીમાં પાઇપો લેડની બનેલી હોય અને જ્યારે પાઇપો જૂની થાય ને તો એ જૂની થયેલી પાઇપોમાં લેડ થોડોક ઓગળે અને લેડ તમારા અને મારા ટૂંકમાં આપણા શરીર માટે સારો નથી, ઝેરી ગુણધર્મ ધરાવે. પણ એ લેડ ઓગાળવાની જે ક્ષમતા છે મિત્રો પ્લમ્બો સોલ્વન્સી, એની માટે મિત્રો આ જે પાણી પસાર કરવામાં આવે ને એ પાણીની પીએચ મેન્ટેન કરીને પ્રોબ્લેમથી આપણને સોલ્યુશન આપવામાં આવે કે જેના કારણે એમાં દ્રાવ્ય થોડોક ઓછો બને. ઓકે, પછી મારે વાત કરવી છે એસિડ અને બેઝ બંનેમાં દ્રાવ્ય બને. આ તમારો લેડ જે છે, જેમ પેલો કરતો હતો ટીન, એસિડ સાથે બી પ્રક્રિયા કરતો હતો, એઝ વેલ એઝ બેઝ સાથે બી પ્રક્રિયા કરતો હતો, બંનેમાં દ્રાવ્ય બને એટલે કયો સ્વભાવ થયો? ઉભય ગુણધર્મી સ્વભાવ ધરાવે, બરાબર. એના કેટલાક આપણે મિત્રો અગત્યના સંયોજનો જોઈએ. અગત્યના સંયોજનો લેડના એક પછી એક નોટ કરતા જજો, બરાબર. એક છે લેડ મોનોક્સાઇડ એટલે PbO. Okay મિત્રો, જે કાચમાં, પેઇન્ટ્સમાં અને વાર્નિશ.
બરાબર? લાકડા ઉપર આપણે વાર્નિશ કરીએ મિત્રો, તો વાર્નિશની બનાવટમાં કાચમાં, પેઇન્ટ્સમાં અને વાર્નિશમાં લેડ ઓક્સાઇડ વપરાય. ત્યાર પછી છે લેડ ડાયોક્સાઇડ. આપણે બધાએ જોયેલો છે લેડ ડાયોક્સાઇડ, PbO2, બરાબર? PbO2 જે છે એ સંગ્રાહક કોષ, બરાબર, અને માચીસ ઉદ્યોગમાં ઓક્સિડેશન કરતા તરીકે. સંગ્રાહક કોષ એટલે બેટરી, બરાબર? આપણે કારની કે ટુ વ્હીલ કે ફોર વ્હીલની બેટરી હોય અને એ બેટરીના મિત્રો એનોડ ને કેથોડ આપણે જોઈએ તો એ કેનોડ અને કેથોડ એ લેડ ડાયોક્સાઇડ PbO2 અને માચીસ ઉદ્યોગમાં એ ઓક્સિડેશન કરતા તરીકે અગત્યનો રોલ બજાવે છે. તે રીતે lead tetroxide Pb3O4, lead tetroxide આમ થશે, બરાબર? અને અહીંયા આ જે છે એ ખરેખર બે પ્રકારના લેડના ઓક્સાઇડનું મિશ્રણ છે, PbO અને PbO2, બરાબર? જેને આપણે આ Pb +2 એટલે પ્લમ્બસ કહેવાય. Pb +4 state, આમાં તમે જોઈ શકો મિત્રો, આમાં આનો સ્ટેટ છે +2 એટલે પ્લમ્બસ અને આમાં પ્લમ્બિક, બરાબર? એટલે આના પ્લમ્બો પ્લમ્બિક ઓક્સાઇડ. આ Pb3O4 ને એક નામ છે મિત્રો, પ્લમ્બો પ્લમ્બિક ઓક્સાઇડ, અને જે આપણને સિંદૂરમાં જોવા મળે, બરાબર? સિંદૂરમાં બિહાર અને યુપી સાઈડના જે બહેનો હોય તે પોતાના માંગમાં કંકુ નથી ભરતા, સિંદૂર ભરે છે, એકદમ કેસરી. અને આપણે પણ મિત્રો શનિવારે હનુમાનજી ઉપર સિંદૂર ચડાવીએ છીએ, એ સિંદૂરની વાત કરું છું. એ સિંદૂર એટલે Pb3O4. આગળ વધીએ મિત્રો, ત્યાર પછી આપણે ચોથો સંયોજન જોઈએ, લેડ એસિટેટ. લેડ એસિટેટ એટલે લેડની સંયોજકતા +2 અને એસિટેટ આયન થશે એટલે CH3COO-, એટલે અહીંયા આપણે 2 ટાઈમ લેવું પડશે. તો આવું થયું. એ ક્યાં વપરાશે? મોડર્ન તરીકે. મિત્રો આ જે છે કપડા ઉપર ને બધા ઉપર ડાય કરવા માટે, એ કપડા અને જે ડાય છે એને જોડવાનું કામ આ મોડર્ન કરે છે. આ લેડ એસિટેટમાંથી હું બીજા કેટલાક અગત્યના પિગમેન્ટ બનાવી શકું. પિગમેન્ટ એટલે મિત્રો કલર જ આવે, ડાઈસ જેવા જ આવે, પણ ડાઈસ જે છે કપડા ઉપર જનરલી ચાલે, પિગમેન્ટ બીજી જગ્યા પર વાપરી શકાય. ડાઈસ જેવું જ પિગમેન્ટ રંગક તો બી ચાલશે. કયા કયા પ્રકારના રંગક આપણે બનાવી શકીએ? તો એક છે વ્હાઇટ લેડ. વ્હાઇટ લેડ એ લેડ હાઇડ્રોક્સાઇડ, લેડ કાર્બોનેટ, બરાબર છે. ક્રોમ યલો યાદ રાખજો, લેડનો ક્રોમેટ છે, CrO4 -2 ઋણાયન ધરાવે છે. તે જ પ્રમાણે છે લેડ ક્રોમેટ અને PbO chrome red, બરાબર? આ બધાની બનાવટમાં અને આ બધા પિગમેન્ટ તરીકે અગત્ય ધરાવે છે, પિગમેન્ટ તરીકે ઉપયોગી છે. એમાં જે પહેલું આપણે લખેલો છે વ્હાઇટ લેડ, એને આપણે બેઝિક લેડ કાર્બોનેટ એટલે લેડ PbOH twice PbCO3 આ જ લખેલું છે મિત્રો, બરાબર છે. અને એ જે છે એ વ્હાઇટ લેડ એ અળસીના તેલ સાથે સફેદ કલર તરીકે ઉપયોગી છે, જેને આપણે બેઝિક લેડ કાર્બોનેટ જે આમાંથી બને છે. અને છેલ્લે મિત્રો આપણે જોઈએ તો આ જે છે Pb સાથે CH3CH2 4 time એટલે ટેટ્રા ઇથાઇલ, Tetra ethyl lead. આ ટેટ્રા ઇથાઇલ લેડ એ પેટ્રોલના ઓક્ટેન આંકને વધારવા માટે, ઓક્ટેન આંક જે કોઈ પણ બળતણ માટે મિત્રો એક અગત્યનો નંબર છે, એ ઓક્ટેન આંકને વધારવા માટે એન્ટી ક્લોકિંગ એજન્ટ તરીકે મહત્વ ધરાવે છે. કોણ? યાદ રાખજો, એન્ટી ક્લોકિંગ એજન્ટ કોણ? બરાબર છે, ઓક્ટેન આંક સુધારવા માટે કોણ વપરાય? Lead tetra ethyl CH3 CH2 twice 4 time PB, બરાબર, એન્ટી ક્લોકિંગ એજન્ટ છે. બરાબર છે મિત્રો. તો અહીંયા આપણે લેડ વિશે બી ભણ્યા, સમૂહ 14ના કાર્બન, સિલિકોન અને ત્યાર પછી આપણે ટીન અને લેડના પણ કંઈક કંઈક અંશે આપણે ભણ્યા. ઓકે મિત્રો, તો અહીંયા આપણો પી વિભાગના તત્વો ભાગ 1 કે જેમાં 13મો અને 14મા સમૂહની ડિટેલમાં ચર્ચા કરવા પ્રયત્ન કર્યો. અને એમસીક્યુ નો મિત્રો જરાક જોજો, રિવાઇઝ કરજો, થિયરી બરાબર યાદ રાખજો. ઇનઓર્ગેનિકનો પાર્ટ છે, થોડોક મથાવશે, પણ આપણે એને વધારે સારો કરીએ તો ચોક્કસ આમાંથી કોઈ સવાલ પૂછાય તો આપણે જરૂરથી સરળતાથી એને સોલ્વ કરી શકીએ. બેસ્ટ ઓફ લક મિત્રો, સવાલ સરળતાથી સોલ્વ કરી શકો એ માટે.